શાપુર જિલ્લા પંચાયત ઉપપ્રમુખ મુકેશભાઈ કણસાગરા. શાપુર ગામે કાળવા નદીમાં આ વર્ષે 4થી 5 વખત સંપર્ક વિહોણો થઈ ગયો અને અત્યારે પણ સામે કાંઠે એમ્બ્યુલન્સ ઊભું છે, દર્દીને લેવા માટે આવી શકે એમ નથી. એટલે સત્વરે આ પુલ ઊંચો લેવાની ખાસ જરૂર છે અને તંત્રને હું જાણ કરું છું અને જેમ બને એમ વહેલેમ વહેલી આ પુલ ઊંચો લેવાય એવી મારી નમ્ર વિનંતી છે.